Ahmedabad ના ગોતા ખાતે આવેલા મહેશ્વરી એસ્ટેટમાં શ્રી ભરતભાઈ મેવાડા વિશ્વકર્મા દ્વારા અયોધ્યા પ્રભુ શ્રી રામ મંદિરના શિખર પર સ્થાપિત થનાર ધ્વજસ્તંભ તથા મંદિરના દરવાજાના મિજાગરા, હેન્ડલ, કડા જેવી વિવિધ વસ્તુઓને અયોધ્યા ખાતે મોકલવાના આયોજન સંદર્ભે વિશ્વકર્મા સમાજ દ્વારા પૂર્વ તૈયારીને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિશ્વકર્મા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ખાસ પ્રસંગે શ્રી ભારતી આશ્રમ સરખેજ અમદાવાદથી શ્રી ઋષિ ભારતી મહારાજ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વકર્મા ભગવાન કી.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.